રવિવારે સુરત આતમતાજ રઘુવીર સિલ્વરસ્ટોન ખાતે ધીરે ધીરે સુરતીઓની ભીડ એકઠી થતી ગઈ. આ તમામ સુરતીઓ માત્ર ફ્લેગ ઓફની જ રાહ જોઈ રહ્યા હતા. અહીંયા અમે વાત કરી રહ્યા છીએ એક એવી અવેરનેસ રનની, જે તાપી શુદ્ધિકરણની જાગૃતિ માટે યોજવામાં આવી હતી. પાલિકા અને સુરત ફ્યુચર ફાઉન્ડેશન દ્વારા આયોજિત રન ફોર તાપી મેરેથોનને ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા લીલી ઝંડી આપતા વાહનોથી ભરેલો ટ્રક જોવા મળતો વીઆઈપી રોડ સુરતીઓથી ભરેલો જોવા મળ્યો હતો. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે આ મેરેથોનમાં અંદાજે 63,000 સુરતીઓએ ભાગ લીધો હતો, જેમાં 4400 સુરતીઓએ 21 અને 11 કિલોમીટરની મેરેથોન પૂરી કરી હતી. આ મેરેથોનમાં ભારતના પ્રથમ બ્લડ ડોનર મેજર ડીપી સિંઘે પણ ભાગ લીધો હતો. આ રનમાં મેજર ડીપી સિંઘ સાથે સેલ્ફી લેવા માટે યુવાનોએ પડાપડી કરી હતી. સુરતીઓ દોડવા પ્રત્યે અવેર થાય એ માટે એમણે સુરતીઓને મોટિવેટ પણ કર્યા હતા. તેઓ વિકલાંગતાને માત આપીને વિવિધ મેરેથોનમાં દોડી ચૂક્યા છે.
રન ફોર તાપી 2017, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે સ્વચ્છ ભારતનું એક સપનું જોયું છે, એના અંતર્ગત તાપી નદીને સાફ બનાવવા માટે આખા શહેરમાં એક જાગૃતતા આવે. તાપી નદીમાં ચારેય તરફ જે તાપીને તમે પૂજો છો ત્યાં જ તમે કચરો નાખો છો અને કચરો નાખવાનું બંધ કરાવવા માટે, એ ડ્રેનેજ લાઈનો છોડવાનું બંધ કરાવવા માટે, આ શહેરમાં એક જાગૃતતા લાવવા માટે આજે 65,000થી બી વધારે લોકોએ 21 કિલોમીટર, 11 કિલોમીટર અને 3 કિલોમીટરની દોડ લગાડી. આ મા તાપી માટે જે 65,000 લોકોએ દોડ લગાવી અને સંખ્યા જોઈને અને એ ઉત્સાહ જોઈને સુરતનો આજે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ 900 કરોડ રૂપિયાથી બી વધારે રકમ આ તાપીને ફાળવવાનું નક્કી કરવામાં આવેલું છે. તાપી કોઈ દિવસ રોકાતી નથી. તાપીને રોકવાવાળા રોકાઈ જાય છે, પણ તાપી ક્યારેય રોકાતી નથી.
જે જળકુંભીની વાત કરવામાં આવી હતી, જેથી હવે કાપોદ્રા વિસ્તારમાં ઘણી બધી જળકુંભી આવી ગઈ છે, તો આ બાબતમાં શું નિર્ણય લેવામાં આવશે?
આખું સુરત શહેર જાણે છે કે આ વર્ષોની આ સમસ્યા, સૌથી પ્રથમવાર કોઈએ સુરતની અંદર આ સવાલ ઉઠાવ્યો હોય તો એ મેં ઉઠાવેલો હતો. આ તે 3 વર્ષથી આ સંલગ્ન તાપી માટે અનેક પ્રકારની મહેનત કરીને, સરકાર જોડે સંકલન કરીને આજે આ જ કાર્યક્રમમાં 900 કરોડ રૂપિયાનું આ શહેરને તાપી જેવું સૌંદર્ય, જે તાપીને આપણે પૂજીએ છીએ, એ તાપીનું આખું સૌંદર્ય પાછું, ઓરિજિનલ જે સૌંદર્ય હતું એ પાછું આવશે. અને હું ખુશનસીબ છું, અમારી સૌ આ મેરેથોનની સમિતિ ખુશનસીબ છે, આ મેરેથોનના સ્પોન્સર્સ ખુશનસીબ છે કે જેમના કાર્યક્રમ થકી આ શહેરને 900 કરોડ રૂપિયાથી વધારેની તાપીની સફાઈ માટે રૂપિયા મળશે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ સંકેત આપી લીધો છે, એનાથી લોકો સુધરી જાય તો સારું છે. બાકી આવનારા દિવસોમાં બધા તમામ પ્રકારના પગલાં જે કંઈ જરૂરિયાત લાગશે એ લેવાશે. એટલે જલકુંભીનો વિષય જ નથી રહેતો. 900 કરોડ રૂપિયા તાપીનું આખું વર્ષોથી જે સંખ્યા સમસ્યા છે, ખાલી જલકુંભીની ડ્રેનેજથી લઈને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજથી લઈને તો કાકરાપારથી સુરત તકની અનેક સમસ્યાઓ આનાથી સોલ્વ થશે. જલકુંભી તો ખૂબ નાનો વિષય છે, એના સિવાયની અનેક સમસ્યાઓ તાપીની સોલ્વ થઈ જશે.
Bureau report, Surat.